આયરને તમે માલધારી તરીકે ઇન્ટ્રોડ્યુસ કરો તો સમાજના અમુક આગેવાનો પર્સનલ ફોન આવે કે ભાઈ આપણને માલધારી નહીં કહેવાના એમ. તો હવે આપણા પૂર્વજો બીજું શું, કોઈ કલેક્ટરો કે કોઈ એવા તો કોઈ હતા નહીં, હું નથી માનતો એમ. મૂળ તો આપણે જમીનથી જોડાયેલી જ્ઞાતિ છે. જમીન આરે આપણા વ્યવસાયો ચોખા એમ, આપણા ધંધા દૂધના, આપણે માલઢોર આપણે રાખતા જ ને, પશુપાલન અને ખેતી બે પૂરક જ હતા ને. તહીં તો આપણે કૃષ્ણની આસપાસ, કૃષ્ણ પોતે ગાયો રાખી છે ને હવે આપણે તો ના પાડવું પડે કે અમે કૃષ્ણ ભેગા નહોતા એમ, અને કાં પછી આ સ્વીકારવું પડે, આમાં કોઈ મોટી વાત નથી એમ. પણ હવે લોકોને ખબર નહીં આ એજ્યુકેશનના નામે માણસના મગજમાં હું હું ભરાતું જાય, આપણને વિચાર થાય એમ કે અમુક લોકો આયરમાં ઓલા ભાગ પાડીને બેઠા. તમે એમ કહો આ ઓના જેવો પ્રશ્ન થાય, આપણે કહીએ મારી બેન છે, એટલે સામેવાળો પૂછે કે હગી એમ. આનાથી વિશેષ કળિયુગ બીજો કયો? કોઈ પણ દીકરીને કે બેનને તમે બેન તરીકે ઇન્ટ્રોડ્યુસ કરો કે આ મારી બેન છે, અને સામેવાળો માણસ એમ પૂછે કે હગી, એટલે વિચાર તો કરો કે આપણે આનાથી નીચે હજી કેટલા જાવ. શિક્ષણ માણસને શું આપે? અટાણે આમાન્ય ક્યાં ગઈઢા વડીલો જે હતા, હવે બાપો બોલે એ કોઈને ગમતું નથી. સ્વાભાવિક છે, એક જનરેશનનો થિંકિંગ, એનો જે વિચાર છે એમાં એ જનરેશન ગેપ હોઈ શકે કે આપણે અમુક વસ્તુને ઓછી મહેનતે અને ઝડપથી આપણે એનાથી પ્રોપર કામ કરી શકીએ એમ છે એમ. પણ તોય બાપ ઈ તો બાપ છે ને, એને પાસે બેહીને સમજાવાય કે બાપા તમે કરતા તેથી આમ હતું. એટલે આમ હું તમને સલાહ નથી દેતો, મેં અમુક ચિત્રો નજરે જોયા, હું એનું વર્ણન કરું છું એમ કે આ કામ આપણે આ રીતે કરી તો આ ઝડપથી થઈ શકે એમ. આ તો બાપાને જોઈને ગદના અમુક છોકરા એમ કે હવે મારો મગજ દુખશે, આ મારું મગજ ખાઈ જાય. છોકરા એના હગા બાપને જોઈને એમ, બીજા કોકને કહીએ તો સમજ્યા, તો અહીંયા આપણને એમ થાય કે હવે આને તો કાઉ ઠપકો કલ્યાણ મળે. પણ જેના આપણે નહોતા તે દી હાલતું જ ને, આપણે નહોતા તે દી આપણો બાપો પૈણી ગયો હતો, તો હવે એને આપણી બીજી કઈ જરૂર હોય નહીં. પણ છતાંય હવે અટાણની જનરેશન શિક્ષણના નામે, મારો કહેવાનો અર્થ શિક્ષણથી માણસ બ્રોડ થવો જોઈએ એમ. તમારો વિચાર છે, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ છે એ સમાજ પ્રત્યે તમારો પોઝિટિવ થવો જોઈએ. એના બદલે માણસ સંકુચિત થવા માંડ્યો. તમે જોયું માણસ મોટા ભાગના લોકોના status ને સ્ટોરીઓ તમે જોવો એટલે એક મૂકીને એક માણસ આમ કહે છે કે મારે I want to live alone, એને કોઈ જરૂર જ નથી ekalta એમ. એને પાછું એ ખબર નથી કે ekalta એટલે હું એમ. એ તો જેની ડેલીઓમાં ડાયરા થતા હતા, જેના બાપ દાદાઓએ ખવડાવી ખવડાવીને બારોટુને ને ભાણેજુને હાવ ધરવી દીધા હતા, અને એની ડેલી સુની હોય તો એને ખબર હોય કે ekalta કોને કહેવાય એમ.
બાકી 5 રૂપિયાની વેફરમાં 3 જણા ખાતા હોય ને પછી એમ કહે કે હવે I want to live alone. તો આ અને વટની વ્યાખ્યા એવું નોખી થઈ ગઈ. તમે જોવો છો માણસના વટ પેલા કેવા હતા કે એ માણસ બોયલો નહીં ફરે એમ, એનું ખિસ્સું ભલે ખાલી છે, તમારા ગામમાં 2-5 જણા હશે હજી એવા કે એ ખિસ્સું ખાલી હોય, પણ છતાંય તમારે આ પ્રોગ્રામ ડાંગર પરિવારમાં તમે આવડું આયોજન કર્યું, તમે ભાઈઓ ભેગા થઈ આવી છો, તમે આનું એક રોડમેપ બનાવ્યું છે કે આપણે આ આયોજન આ રીતે આ રીતે કરશું. એમાં એક માણસ ભાઈઓમાં એવો હશે કે નાનામાં નાનો હોય છે, પણ તમારા વડીલોને એની સલાહ લેવી પડી હશે અથવા તો એની જાણમાં મૂક્યું હોય છે એમ કે ભાઈ આપણું આયોજન આમ છે ને આપણે આમ કરવા માગીએ છીએ. એનું કારણ કે એ બોલીને નથી ફરતો એમ. અને હવે તો મારો આ ગીત મારા ભાઈઓ છે માથા ભારે ને ધારે એને મારે ને, 17 17 18 18 વર્ષના છોકરા ધારે એને મારે ના ગીત વગાડી વગાડી અને ગમે એના ઉપર હાલી જાય અને પછી જેલમાં જાય ત્યાં એનો બાપ મળવા જાય ત્યાં ચોધાર આહું રડતા હોય કે બાપા મને એકવાર કાઢો, હું કોઈ દી કોઈનું નામ નહીં લઉં એમ. એ તો જઈ ચાખે ત્યાં ખબર પડે ને. મુદ્દો એ છે કે આપણે વારવામાં નથી અને બાપા બીવે છે કંઈક કહે ને માળો કંઈક કરી નાખશે. તો મેં શરૂઆતમાં કીધું ને, 9મા 10મા ધોરણમાં ભણતો હતો છોકરો, માર્ક ઓછા આવ્યા 9મામાં. એક વચ્ચે બહુ દુઃખદ ઘટના બની હતી. સુરતમાં એક છોકરી 7મા 8મામાં લગભગ ભણતી હતી, એનાથી ફોન પાણીમાં પડી ગયો અને આશીષભાઈ સુસાઇડ કરી લીધું છોકરીએ. અને સુસાઇડ નોટમાં લખ્યું કે મમ્મી મને માફ કરજે, મારાથી ભૂલમાં ફોન પાણીમાં પડી ગયો હતો. મેન મુદ્દો એ છે, ભેગા વારું નથી કરતા, નકર છોકરું થોડું માથી બાપથી આટલું બીતું હોય. આપણે પંપાળતા નથી તો આપણે સીધા પેરેન્ટિંગ એ મા બાપે ક્યાંક ને ક્યાંક સમજી નથી શકતા. થોડાક અકળતા કે પોતાનો વટ કે ઇજ્જત છે ને, એ ઇજ્જતની વ્યાખ્યા બહુ સામાન્ય આપણે કરી નાખી. એક બે મુદ્દા ભેગી જ આપણે ઇજ્જત જોડી દીધી કે કોઈ થોડુંક વધારે થાય હું બોલું તો પણ બોલું, હાલો હાવ ચોખવટ જ કરવું એમ કે મોહાર છે ને, ખબર ઠપકો દઈ દેજો મારી ક્યાંય ભૂલ હોય તો. અટાણના જમાનામાં આપણે કેવું છે, આપણા સમાજની આપણા ફળિયાની કોઈક દીકરી હોય બહાર ભણતી હોય, અટાણે જમાનો એ છે કે છોકરો ને છોકરી ભેગા બેસીએ ને ચા પીવે તો એનો અર્થ એવો ક્યાંય નથી થતો કે એ બે ખરાબ છે એમ. સુનીતા વિલિયમ્સ હમણાં નાસામાં ગયા, 6 મહિના સુધી એક જ પ્લેનમાં એ 7 કે 10 પુરુષો ભેગા રહ્યા હતા, તો ત્યાં કોઈ કેમ કહેવા ન ગયું કે આને તો આબરૂના ધજાગરા કરી નાખ્યા એમ. આખો દેશને ગૌરવ છે કે એ ભારત કી બેટી, આખા દેશે માસીની છોકરી હોય એમ status ચડાવીને પોરહના પલ્લા છૂટતા જ બધાને જાણે હાવો વેવાઈની દીકરી આવી હોય એમ. ગર્વ બીજાની વાત ઉપર તમે ગર્વ કરો, એના એ વાત તમારા ઘર ઉપર આવે તો માણસ કેમ એક્સેપ્ટ નથી કરતો? આપણને એ થાય.
ઘણી વખત સમાજમાં ઘણા બહેનો મને મળતા હોય, આ સોશિયલ મીડિયાના માધ્યમથી મને લોકો ઓળખે તો કે ભાઈ મારામાં આ કે આ કલા છે, હું કોઈ સારું બોલી શકે, કોઈ સારું લખી શકે, કોઈ સારું ગાઈ શકે, અમુક સારું ચિત્રકારો છે, અમુક સારા યોગામાં આપણા બેન હમણાં ખંભાળિયાની બાજુનું ગામ ભૂલાઈ ગયું, ગોલ્ડ મેડાલિસ્ટ છે. આપણા માટે એનાથી મોટી ગૌરવની વાત કઈ હો કે આપણી છોકરી આખા સમાજના ટોપ ક્લાસ પ્રીમિયમ માણસો કે જેને મળવા હાટું તમારે અપોઇન્ટમેન્ટ લેવી પડે એવા માણસોને યોગા શીખવાડે છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે. અને એ દીકરીને ઘરેથી એને બાપા ના પાડે છે કે આપણે આ કાંઈ ધંધો નથી કરવો એમ. તો થોડુંક થંભી અને વિચારવાનો સમય છે તો ખરો એમ. કારણ કે શિક્ષણનો અર્થ ખાલી ને ખાલી નોકરી એવો ક્યાંય નથી થતો. આ છોકરો ઘરેથી આ ધોરાજીનો આજ વયો ગયો 9-10 વર્ષનો કે 15 વર્ષનો 9મા ધોરણનો, એને મન શિક્ષણની વ્યાખ્યા ખાલી ને ખાલી કરી નાખી કે નોકરી સર્વસ્વ છે એમ. સર્વસ્વ નોકરી નથી, સર્વસ્વ શિક્ષણ છે. અને દુનિયાના મોટામાં મોટા સાયન્ટિસ્ટો, મોટામાં મોટા જે માણસો છે એ બધાય માણસોનું પહેલે તો શૂન્યથી જ શરૂઆત કરી હતી અને આપણે તો હજારો ગણા એનાથી આગળ છીએ. આપણી પાસે તો સુવિધાઓ છે, આપણી પાસે રસ્તા છે, આપણી પાસે ટેકનોલોજીઓ છે. પણ મેન મુદ્દો એ છે કે આગળ જવાના બદલે ભારતના હિન્દુસ્તાનને જો આગળ વધવું હોય તો આપણે પાછું આવવું જોઈએ. આપણા કઈટા 4-4 વાગ્યામાં ઉઠી જતા સવારે, પરે વાય અમારે એ 7, 8 કે 9 વાગે ને ત્યાં તો કામ કરીને નવરા થયા હોય ને આપણે 10 વાગે તો ઉઠીને 11 વાગે માર્કેટમાં આવીએ. તો અહીંયા આપણે કોકના status જોઈ, કોકને ફોન બોન કરી કે ભાઈ આજનું શું કામ છે. 11 વાગે માણસ પોતાના કામ કરીને પાછા જમવા બેસતા હોય, તો અહીંયા આપણે બજારમાં આવી કે હવે શું કરવાનું છે એમ. પરંપરા એવું મૂળ જે માણસને જીવન જરૂરિયાત વસ્તુ શું છે? રોટી, કપડાં અને મકાન. તમારે 3 ટાઈમ તમને ખાવાનું મળી જતું હોય. આ સલાહની વાત નથી, ખાલી હું તમને યાદ કરાવું છું એમ કે 3 ટાઈમ તમને ખાવાનું મળી જતું હોય, તમારી પાસે રહેવાનું એક મકાન હોય અને તનને ઢાંકવા હાટું લુગડા હોય, આ વસ્તુ અવેલેબલ ન હોય એવો ગરીબ આટલામાં કોઈ નહીં હોય. પણ છતાંય આપણે મેં શરૂઆતમાં કીધું ને કે ડેલીને ડાયરે ઠૂંઠ થઈને બેઠો, મુજથી અબોલ મારું ફળિયું. અબોલ ફળિયું એટલે છે એમ કે ફળિયું નાનું લાગવા માંડ્યું. તો અહીંયા આપણે એ વીઘા વીઘાના ફળિયા કહેતા એ એમનેમ નહીં કહેતા હોય ને, વીઘા વીઘાના ફળિયા એ વિસ્તારથી તો વીઘાના છે, એમાં હું ના નથી પાડતો, પણ એ મનથી વીઘા વીઘાના હતા કે બે ભાઈઓના ભાગ પડે તો એ એક બે ચાહાટું લપ ન કરતા. અને હવે મારા ખાલી ત્યાં ઝાડવું કે બે ચાર જૂની વસ્તુ કંઈક પડી હોય તો કોર્ટમાં જાય એમ. બે ભાઈઓના ભાગ પાડવા હાટું ત્રીજા કોઈક માણસને બોલાવવો પડે ને એ જ પહેલા તો શરમજનક વાત કહેવાય.
એમાં કોક ચૂક્યું હોય ત્યાં ત્રીજા કોક માણસને, બાકી તો તમે બે એક માના જણેલા એક બાપના છો ને ત્રીજો માણસ તમને ડાયપ દોરી જાય કે તમે આમ કરો ને તમે આમ કરો. અને માફી બીજા કોક માગવા પાસે, બીજા તમે બીજે ક્યાંક એમ કેવું હોય કે સોરી ભાઈ મારી ભૂલ થઈ ગઈ, તો આપણો ઈગો હર્ટ થાય કે ભાઈ એમ તો મારો ઠાઠ છે, હું કેમ માફી માગી લઉં. પણ હગા ભાઈ આગળ ફોન કરીને ખાલી તમે એકવાર કયો તો ખરા. અબોલા તમારા દુનિયાના ગમે એ માણસ આગળ અબોલા હોય, ખાલી તમે એક ટ્રાય કરજો, તમે જઈ નોખા પડો તઈ તમે આટલામાં બેઠા કોક કોક આરે તો ક્યાંક ક્યાંક રકઝક થઈ જ હોય. ખાલી ફોન કરીને એકવાર કહી દેવાનું કે ભાઈ તેથી મારે સમજવા ફેર થઈ હતી, મૂકને બાપા. ઈ માણસ ઈ જ સેકન્ડે કહી દે કે તું જ્યાં હોય ત્યાંથી અહીંયા આવો, આપણે ભેગા બેસીને ચા પી. મેં હજારો દાખલા આવા જોયા છે, મારી નજરની સામે ફોન કરાવીને આવા કિસ્સાઓ મેં જોયા છે. અને ન બોલે તો એ એના પ્રાણ વયા જાય તો અટાણે પાછું કેવું આ લખવાવાળા એવા થઈ ગયા કે મરદ એકવાર વટે ચડે તો પછી સમાધાન મહાણે જ થાય એમ. પણ હું કામ મહાણ સુધી જવું જોઈએ? તમને કોકે એક વસ્તુ કહી દીધું કે ભાઈ તારાથી ન થાય, તો આપણી ક્ષમતાની આપણને ખબર હોય કે મારાથી નહીં થાય. અમુક માણસ 15-15 વર્ષ સુધી આને ન થાય એ કામ કરવા હાટું એની જિંદગીના 15 વર્ષ કાઢી નાખે કે આને તો એકવાર દેખાડવું જ છે. સ્કોર્પિયો મારો નીકળે ને ત્યાં પાણીની હાવ તારા માથે જણ નો ઉડાડી દઉં તો આયરના પેટનો નહીં ને એમ. એને દેખાડવા હાટું એની જિંદગીના 15 વર્ષ કાઢી નાખે કે એવું વાહન ઘરમાં રાખી દે કે જે કામ જ ન આવે એમ. ખાલી હળવા થઈ જવાની. મેં શરૂઆતમાં કીધું ને કે મૂછના વડ ઉતારો જેસલ, વાત વાતમાં આપણે આમ આમ કરી નાખીએ એમ. એના કરતા જાતું કરો ને ભાઈ, ગોતે એને જડી જાય. અને અટાણે અમુક અમુક વિકેટો એવી છે કે જેનું કામ જ માર્કેટમાં ઉસીના ડખા લેવાનું. તમે ગમે એની સાઈડ કાપીને આમ સામું જોઈજો, તમે ટ્રાય કરજો, 10માંથી 8 જણા તમે સાઈડ કાપો ને એટલે આમ જ સામું જોતા હોય એમ. સામું જોઈએ ભેગા દાંત કાઢી લીધા હોય તો આપણે ક્યાં નાના બાપના થઈ જાય. હવે આગળ જઈને લપ કરે એ તો નવરો માણસ હોય, આપણે તો કામ ધંધાવાળા છે ને, સવારમાં ઉઠીને આપણે કામ હોય, આપણી કોઈક રાહ જોતું હોય, આપણી જવાબદારીઓ છે આપણા ઘર ઉપર. અને એ તો એ હોનું પેટ્રોલ નખવીને આજ કરવા હાટું નીકળ્યા છે. મર્દાનગીની વ્યાખ્યા એવું માણસે કેવી કરી નાખી કામમાં. એક તો ગુજરાતના, હું નામ નહીં લઉં, એક લોક સાહિત્યકાર એમ કહેતા હતા કે એક મરદ માણસ આમ ઉતરો અને આમ આમ સ્કોર્પિયોમાંથી ઉતરો એટલે તમને જોવો તો એમ થાય કે ભાઈ ભાઈ એમ. ક્યાં સ્કોર્પિયો ને ક્યાં મર્દાનગી? કોકનું નાનું વાહન હોય અને તમે સાયકલની સાઈડ તમે બુલેટ લઈને કાપી નાખો ને તમે એમ કહો કે હું મરદ છું. મોટા સીસીનું એન્જિન છે ભાઈ, પેટ્રોલ પીવે છે, તઈ ઝડપથી હાલે છે, એમાં મરદ ઈ નથી. મરદ તો તમારા કાંડામાં ત્રેવડ હોય. કોકનો તમને ધક્કો લાગી જાય, આવડો પ્રસંગ કરતા હોય, કોક અણહમજુ માણસ આવી અને તમે આખા પ્રસંગમાં તમારી જાત રેડી દીધી છતાંય તમને અબજહ દઈને વહી જાય કે તે પથારી ફેરવી નાખી, તારાથી નો થયું, કે તું તે બગાડ્યો પ્રસંગ. અને તમારામાં ત્રેવડ હોય, તમે ધારો તો એને બે ઝાપટું મારી લ્યો, પણ મારો પ્રસંગ બગડશે, મારાથી આજ ન બોલાય એમ માનીએ ને તમે એ વાતને જાતું કરો ને તો એ આ છે મર્દાનગીની વ્યાખ્યા. અને આપણા આયરું આવા મરદ હતા, પેલા હતા ને એ.
બાકી તો દેવત બોદરે ઉગાનું બલિદાન દઈ દીધું ને કહી દીધું કે અમે તો આ નવઘણને દઈ દીધો, ત્યાં 575 જણા એને કેવા વાળા આવી છે કે માથે રહીને મરવા, તમે તો કુવામાં ઉતારીને વરત વાટી દીધા. એ આયર માણહે માણહે કેવા નહોતો દીધો કે પંડનો અમે ધરી દીધો છે, અમે અમારું કુળ ખાલી કરી અને તમારા કુળદીપકને હાંચવો છે. એને સન્માન પત્રો લેવાને દેવાયત બોદરને મોહ હોત તો આ ખેલ પછી થોડો થયો હોત. 20 વર્ષ સુધી વિચાર તો કરો, એ માણસનું અસ્તિત્વ, એ માણસની ત્રેવડ કેટલી છે. 20 વર્ષ સુધી બોલવું નહીં, નવઘણને ગાદીએ બેહારી અને પછી કોકને કીધું કે હવે આયરાણીએ કીધું કે હવે કોક ઓઢણું લાવો, મારા ઉગાના મરસિયા મારે ગાવા છે. એના અસ્તિત્વ તો કેવડા છે. દહીસરાના પાદરમાં પંડ ઉપર સાયડીયું કોક ચીટકો ભરે તો આપણને માં યાદ આવી જાય. પંડ ઉપર સાયડીયું મુકાય, વાત કાંઈ નહીં. આપણા આહિરનો આશરો કહેવાય શું કામ ખબર છે? રાયખા મહેમાનોને ઘણાય રાખ્યા, મહેમાનો હાટું બલિદાન દીધા, પણ આહિરોનો આશરો વખણાય. આપણે બીજા આપણા ઇતિહાસો મેં વાંચ્યા અને બીજા સમાજોના ઇતિહાસ એક આયર તરીકે નહીં, એઝ એ થર્ડ પર્સન હું હિસ્ટ્રીને તમારી સામે ડિસ્ક્રાઇબ કરું ને તો એનો સીધો અર્થ એક એ થાય કે આહિરોએ જેટલું પણ સમર્પણ કર્યું ને એમાં પંડનો કોઈ સ્વાર્થ જ નહોતો. આ દેવાયત બોદરના હવે એ આખી વાત જ એમનેમ પતી જાય તો એમાં દેવાયત બાપાનું શું વયું જતું હતું? કદાચ નવઘણનો હુંડલો તેથી હાથમાં આવી જાય અને કંઈક ન થવાની થઈ હોત તો એમાં આપણે વ્યક્તિગત કોઈ જવાબદાર નહોતા. પણ છતાંય મારે આંગણે આવ્યું હોય, એને મારા ઉપર, મારી બેનને મારા ઉપર ભરોસો છે. બીજી નાયતના હોય અને ઢાકો હગા હોય ને ઢાકો તો એ તો હાવ ઢાકે. મેં કીધું ને હોય ને દઈ દેવું તો હાવ હેલી વસ્તુ છે, પણ નથી એને જે દેવું એ બહુ દોયલું. એમ કે આપણે ક્યાંય આંખની ઓળખાણ ન હોય, આપણે લોહીનો સંબંધ ન હોય, છતાંય આપણે આપણા કુળદીપકને એના માટે કુરબાન કરી દે. મોહમ્મદ બેગડા સામે એ રકઝક થઈ, ખાલી ભોજા બાપાએ માણસને સહારો આપ્યો હતો, એને મનાવવા હાટું થઈને એના અંગ ઉપર સાયડીઓ મુકાણી, છતાં એ એમ કહે કે હું તો ઓળખતોય નથી, મને ખબર નથી. એ પરંપરાના આપણે વારસદારો છીએ. એના પ્રમાણમાં દાદે લખ્યું કે પગલા એવા કોણ મૂકતું આવે. આપણા હાટું જે આગળ કેડા કંડારા કંડારી ગયા છે, આપણા હાટું જે રસ્તો બનાવી ગયા છે, કે એના હાટું દાદે લખ્યું કે પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું એની પાછળ પાછળ ઝૂકતું આવે ને સૂર એવા કોણ છેડી ગયું એ રસ્તે. હજી તમે આલીદર અને બોલીદરના પાદરમાં જાઓ તો હજી તમારા રૂવાણા ઊભા થઈ જાય કે સુર એવા કોણ છેડી ગયું એ રસ્તે કે હરણ હજી એ પાછળ પાછળ પૂછતું આવે અને મારું આ ગારા અને માટી જૂનું મકાન.
આપણો દેહ છે એ મારું આ ગારા અને માટી જૂનું મકાન, તમે એને હાંધો હાંધો ની તૂટતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું એની પાછળ પાછળ ઝૂકતું આવે. એવા અસ્તિત્વો, એવા તત્વો જે આપણી પરંપરામાં થઈ ગયા કે જેની પાછળ આખું અસ્તિત્વ ઝૂકતું આવે, એવા તત્વોને શરણે વંદન કરી આપ સર્વે મને શાંતિથી સાંભળો, મને અહીં આમંત્રિત કર્યો. અને અગેન મામાને ત્યાં બોલવાનું હોય, ટુ બી ઓનેસ્ટ હું મંચ ઉપર બેઠો છું, ડાંગર મારું મોહાર છે એટલે મને વાલું છે એવું નહીં, પણ ડાંગર છે ને એ આખા આયરુમાં સૌથી મોટો પરિવાર હોય તો એ ડાંગર જ છે. અને ડાંગરોને જ્યાં સુધી મેં ઓળખા ભોળા હૃદયના એમ એ જાતું કરવામાં માનવા વાળું આ આપણો આ મોહાર છે, એટલે એનો વિશેષ રાજીપો એક ભાણેજ તરીકે હું આશીર્વાદ તમને દઈ શકું કે માતાજી કાયમ તમારી ચડતી કડાયું રાખે, તમારા પાણીયારા કાયમ લીલા રાખે, તમારી વાડીઓ લીલી રાખે, આવનારી પેઢીઓ તમારી સમાજને ઉપયોગી કાર્ય કરે, તમને માતાજી સદબુદ્ધિ આવે એવી જોગમાં એને પ્રાર્થના. હરિઓમ તત્સત, જય નારાયણ.